સુપ્રીમ કોર્ટે થોડા દિવસો અગાઉ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અનામતમાં ક્રિમી લેયર લાગુ કરવા આદેશ આપ્યો, જેના કારણે કેટલાક એસસી એસટી સમુદાયો આ ચુકાદાથી નારાજ છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે વિરોધ દર્શાવવા આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિએ એકવીસમી ઓગસ્ટ એટલે કે આજે ભારત બંધની જાહેરાત કરી છે, જેને લઈને મોરબીમાં અનુસૂચિત સમાજના લોકોએ આવેદનપત્ર આપ્યું અને અનુસૂચિત સમાજના લોકો એકત્રિત થયા અને રેલીનું આયોજન કર્યું. રેલીને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, તો કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે પહોંચી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ કાર્યક્રમ જે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે એના સમર્થનમાં છે. જે ભારત બંધ કરવાનું કારણ શું છે? એ કારણ એ છે કે જે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટ જે કાયદો આપ્યો કર્યો છે કે એ કાયદામાં એવું કહેવામાં આવે છે સુપ્રીમ કોર્ટ દ્વારા કે આ કાયદો આમાં જે જાતિ આવે છે, અનુસૂચિત જાતિ, એસસી, એસટી, આ બંને જાતિમાં એમાં પણ જે જાતિ પેટા જાતિ છે એ રીતે અનામત આપવાની જે વાત કરવામાં આવી છે, તો એ વાતનું અમે સખત વિરોધ કરીએ છીએ. એસસી, એસટી, ઓબીસી સમાજ બધા મળી અને વિરોધ કરીએ છીએ, કારણ કે આ કાયદાથી આ જાતિ બાંટવાનું કામ થાય છે, એ કામથી અમે બધા નારાજ છીએ. અને જેથી આજે અમે બધા મોરબીની જનતા ભારત બંધ સાથે જોડાયા છીએ અને જેના માટે આજે અમે અહીં કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટર સાહેબને આવેદન પણ આપ્યું છે.
અમે ત્યાંથી પાછા અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એમાં અમારી રજૂઆત મુખ્ય એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક આઠે એક સૂચન કરવામાં આવ્યું છે કે તમે જે એસસી એસટી જે જે અનામતની જોગવાઈ છે એની અંદર સ્પેશિયલ કમ્પાઉન્ડ ટૂંકમાં એક અલગ એક વિભાગ પાડી અને જે પછાત અમુક જે જ્ઞાતિ છે એને તમે પ્રાયોરિટી આપો એવી વાત છે. એ એક એના કારણે અમારી સમાજની અંદર એવી એક લાગણી ફેલાણી છે, એવો ભય ઉત્પન્ન થયો છે કે આ લોકોનું આ પહેલું પગથિયું છે, આ લોકો આવી રીતના કરી અને ભવિષ્યમાં અમારી અનામત ખતમ કરશે. કારણ કે બાબા સાહેબે અનુસૂચિત જાતિને એક કરેલી છે કે તમે અનુસૂચિત જાતિના દરેક લોકોને એક કરેલા છે, એસટી જ્ઞાતિના લોકોને એક એક કરેલા છે, અને એમાંથી જે આ વાત આવે છે કે આ જ્ઞાતિને આટલી અનામત આપો, આ જ્ઞાતિને આટલી અનામત આપો, એટલે અનામત સાથે છેડછાડ થઈ રહી છે. એના વિરોધમાં આખા ભારતનું આજે બંધ છે. એના સ્વરૂપે અમે મોરબીમાં પણ આજે અમે બંધ રાખ્યું છે.